જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ હેલ્થી અને ખાવાની શિયાળામાં મજા પડી જાય તેવી મેથીની ભાજી બનાવીશું. આપણે મેં એક પણી મોટી આવે છે જુડી તે મેથી લઈ લીધી છે. આ રીતના આપણે ફ્રેશ મેથીની ભાજી લેવાની છે. મોટા મોટા રીતના પાંદ હોય તે લેશું એટલે આપણે ભાજી એકદમ મસ્ત મીઠી અને સ્વાદિષ્ટ બનશે. અને આપણે કૂણી દાંડલી હોય તેવી લેવાની છે એટલે આપણી ભાજી એકદમ સરસ બને. મેં 4-5 પાણીએ ધોઈ લીધી છે. આપણે આમાં કાંકરી વધારે હોય છે એટલે આપણે 4-5 પાણીએ મોટા વાસણમાં રાખીને આપણે ઉપર તારવી લેવાની છે એટલે એકદમ મસ્ત આપણી ભાજી ચોખ્ખી થઈ જાય. આપણે સુધાર્યા પછી નથી ધોવાની, એટલા માટે પહેલાં આપણે સાફ કરી લેવાની છે. હવે આપણે આને વીણી લેશું. આપણે કૂણી દાંડલી હોય આ રીતના અડીએને તૂટી જાય ત્યાં સુધી એવી કૂણી દાંડલી લેવાની છે. કૂણી દાંડલી હશે તો આપણી ભાજી એકદમ સરસ મીઠી બનશે, એટલા માટે આપણે દાંડલી નાખીશું. દાંડલી નાખવાથી એકદમ સરસ ભાજી પણ બને છે અને આપણે ફાયદા પણ ઘણા બધા કરે છે. આપણે આ ભાજી ખાવાથી આપણા શરીરમાં પાણી પણ ઘટતું નથી. આપણે શિયાળામાં કોઈ પણ ભાજી ખાઈ શકીએ છીએ. એક ટાઈમ આપણે ભાજી ખાવી જરૂરી છે એટલે આપણા શરીરમાં પાણી ન ઘટે. આપણે અત્યારે પવન, સૂકો પવન વાતો હોય છે તો આપણા શરીરમાં પાણી ઘટે છે, એટલા માટે આપણે ભાજી એક ટાઈમ ખાવી જરૂરી છે. આ રીતના આપણે કૂણી દાંડલીવાળી આપણે લઈ લેશું અને આપણે આને કાતર વડે સુધારી લેશું. આપણે છરી વડે પણ સુધારી શકો છો, પણ આપણે કાતર વડે સુધારીશું તો એકદમ સરસ આપણી સુધારાઈ જશે. આ રીતના નાના નાના આપણે કટકા કરી લેવાના હશે દાંડલીના. અને આપણે આ રીતના ભાજી આવે ત્યારે આપણે થોડીક મોટી સુધારવાની છે એટલે આપણે એકદમ સરસ ભાજી બને. આ રીતના આપણે ભાજીના પાંદ આવે ત્યારે આપણે મોટી સુધારીશું અને ડાળખી આપણી હશે તે નાની સુધારવાની છે. આ રીતના આપણે બધી ભાજી સુધારી લેશું. આ રીતના આપણે સુધારવાની છે. આપણે સરસ ભાજી બધી સુધારાઈ ગઈ છે. હવે આપણે તેનો વઘાર કરીશું. આપણે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું છે. તેમાં આપણે તેલ નાખીશું. આપણે 4 મોટી ચમચી અને મારે આ 2 પાવરા છે. આપણે 2 પાવરા તેલ નાખ્યું છે અને જો તમારી પાસે આવડું પાવરું ન હોય તો મોટી 4 ચમચી આપણે નાખી દેવાનું છે. આપણે તેલ ગરમ થાય એટલે આપણે લસણ વધારે નાખવાની છે. આ ભાજીમાં લસણ નાખવાથી આપણી ભાજી મસ્ત બને છે. અને આપણે તેમાં અડધી ચમચી થોડી એવી રાઈ નાખીશું અને અડધી ચમચી થોડું એવું આપણે જીરું નાખીશું. એકદમ સરસ આપણે બ્રાઉન કલરનું લસણ થવા દેશું. આપણે 5 ચમચી હિંગ નાખીશું અને આપણે ધાણા ભાજી નાખી દઈશું. સરસ મિક્સ કરી લેવાનું છે આ રીતના.
એકદમ સરસ આપણે તેલમાં ચડવા દેવાની છે. ત્યારબાદ જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તેલમાં ચડશે એટલે આપણે કડવું પણ થાય, જરા પણ નહીં થાય. આપણે સરસ થોડી એવી થઈ ગઈ છે. આપણે નિમક આપણે ચડવા આવે ત્યારે જ નાખવાનું છે. આપણે સરસ, નકર આપણે ખારી થઈ જશે. આપણે અડધી ચમચી નિમક નાખીશું સ્વાદ પ્રમાણે. અડધી ચમચી હળદર પાવડર ઉમેરી, લાલ મરચું પાવડર આપણે કાશ્મીરી નાખ્યું છે. જો તમે તીખું ખાતા હો તો વધારે નાખી શકો છો. અને ધાણા જીરું પાવડર અને આપણે ગોળ નાખીશું એટલે એકદમ સરસ આપણી ભાજી બનશે. જો તમે ગળ્યું ન ખાતા હો તો ગોળ સ્કીપ કરી શકો છો. આ બધું સરસ પહેલાં મિક્સ કરી દઈશું આપણે. હવે આપણે આ ભાજી લોટવાળી કરવાની છે, એટલે તેની માથે આપણે કોઈ પણ વાસણ મૂકી દેશું અને તેમાં આપણે ઉપર પાણી નાખવાનું છે. આપણે પાણી આ ઉપર ગરમ થાય તે જ નાખવાનું છે, તો જ તમારી ભાજી મીઠી બનશે. એટલે આપણે એક વાટકી પાણી નાખીશું. આપણે લોટ નાખવાનો છે એટલે પાણી વધારે જોશે. આ લોટવાળી મેથીની ભાજીનું શાક એકદમ ખાવાની મજા પડી જાય તેટલું મસ્ત બનશે. આપણે આ પાણી રહેવા દેશું ગરમ થાય ત્યાં સુધી. આપણે પાણી સરસ ગરમ થઈ ગયું છે. આ રીતના વરાળ નીકળે એવું ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ આ પાણી છે તેમાં નાખી દેશું. સરસ મિક્સ કરી દેશું. 2 મિનિટ માટે આપણે ઢાંકીને ધીમા ગેસ ઉપર રહેવા દેશું એટલે એકદમ સોફ્ટ થઈ જશે આપણે ભાજી. આપણે 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તપાસી લેશું. એકદમ સરસ સુગંધ પણ એટલી મસ્ત આવવા માંડી છે અને આપણે ચડી પણ ગઈ હશે. આપણે તપાસી લેશું. એકદમ સરસ ચડી ગઈ છે. એટલે હવે આપણે આને આ સ્ટેપ ઉપર આપણે ચણાનો લોટ ઉમેરીશું. મેં આરામોરો શેકીને લીધો છે. આપણે ચમચી વડે થોડો થોડો આ રીતના નાખતા જશું ને મિક્સ કરતા જશું. આપણે એકી સાથે નથી નાખવાનો, એટલે આપણે ગાંઠા ન થાય. આ રીતના આપણે થોડો થોડો નાખતા જશું. લોટ તમે ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે કાચો લોટ પણ નાખી શકો છો, પણ મારી પાસે ટાઈમ હતો તો મેં આરામોરો શેકી લીધો છે. હવે આને એકદમ ધીમા ગેસ ઉપર આપણે 2 મિનિટ માટે રહેવા દેશું એટલે એકદમ સરસ સોફ્ટ લોટ થઈ જાય. આપણે 2 મિનિટ થઈ ગઈ છે, તપાસી લેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. મસ્ત આપણી ભાજી થઈ ગઈ છે.
હવે આને પાછી 2 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું, ગેસ બંધ કરીને. આપણે 2 મિનિટ થઈ ગઈ છે. આપણે સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. આ રીતના તેલ છૂટું પડી જાય ત્યારબાદ જ આપણે સર્વ કરવાની છે. એકદમ મસ્ત આપણે તૈયાર થઈ ગઈ છે. હવે એક પ્લેટમાં કાઢી લેશું. આપણે એક પ્લેટ લઈ લીધી છે, તેમાં આપણે ભાજી કાઢી લેશું. એકદમ સરસ આપણે ઓછા તેલમાં અને એકદમ શરીરમાં હેલ્થી આપણે ભાજી તૈયાર થઈ ગઈ છે. આપણે આ રોટલી સાથે, રોટલા સાથે, આપણે ભાત સાથે પણ ખાઈ શકીએ. જો આપણે ભાત સાથે ખાવી હોય તો થોડું આપણે રસો વધારે રાખીશું એટલે એકદમ મસ્ત મજાની ખાવાની મજા પડી જાય. આપણે મસ્ત મેથીનું લોટવાળું શાક તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ, અને ખાવાની પણ મજા પડી જશે. એકવાર જરૂર ટ્રાય મારજો. એકવાર બનાવશો તો તમારા ઘરના બધા આંગળા ચાટતા રહી જશે, એટલી મસ્ત આ મેથીની ભાજીનું શાક બનશે લોટવાળું, એકદમ સરસ. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.